ઉમેશ મહેતા, જનકલ્યાણ સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને એમાં ચેરમેનની જવાબદારી નિભાવું છું. હું આકાશવાણીમાં એન્જિનિયર હતો, હવે નિવૃત્ત થઈ અને સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ છીએ. એમાં ખાસ કરીને અમો રક્તદાન કેમ્પો, ચક્ષુદાન, સ્કિન ડોનેશન, દેહદાન, અંગદાન જાગૃતિના કાર્યક્રમો કરીએ છીએ. અત્યાર સુધીમાં છેતાલીસ રક્તદાન કેમ્પ થયેલા છે અને ચક્ષુદાનમાં સાતસો ને ચોત્રીસ ચક્ષુદાન કરેલ છે, આડત્રીસ સ્કિન ડોનેશન કરેલ છે તથા એકસઠ દેહદાન કરેલ છે. આ બધી જાગૃતિ માટે અમો ચક્ષુદાન કર્યું હોય તેના બેસણામાં જઈએ છીએ, બેસણામાં જઈ અને શોક સંદેશ આપીએ છીએ તથા ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન કોણ કરી શકે અને ક્યારે કરી શકે તે અંગે ત્રણથી ચાર મિનિટ સમાજને જાગૃતિ માટે વાત કરી અને પાંચી પાંચ ગાયત્રી મંત્ર બોલાવીએ છીએ અને પાંચ મૃત્યુંજય મંત્ર બોલાવી અને પેમ્પલેટ વિતરણ કરીએ છીએ. આને કારણે જાન્યુઆરીમાં પચીસ ચક્ષુદાન થયા હતા, એપ્રિલમાં પણ પચીસ ચક્ષુદાન થયા હતા અને અમારે ઉત્તરોત્તર થયા કરે છે. દર મહિને એવરેજ પંદરથી સત્તર ચક્ષુદાન થાય છે. અને આ ઉપરાંત અમો શિયાળામાં ધાબળા વિતરણ કરીએ છીએ, ઉનાળામાં સ્લીપર વિતરણ કરીએ છીએ, છાશ વિતરણ કરીએ છીએ, સાતમ આઠમ, દિવાળી જેવા તહેવારોમાં મીઠાઈ ફરસાણ વિતરણ કરીએ છીએ. અને આ વખતે ઉનાળામાં છાશ વિતરણમાં એક લાખ સાત હજારની છાશ સુડતાલીસ દિવસમાં અમો આપેલ હતી. ઉપરાંત બુક બેંક ચલાવીએ છીએ. પાંચમાથી બારમા ધોરણ સુધીની બુક બેંક ચલાવીએ છીએ. સાતમાના ચોપડા મને આપો, હું તમને આઠમાના ચોપડા આપું, કોઈ જાતની ફી નહીં. આવી રીતે પાંચમાથી બારમા ધોરણના ચાલીસ વિદ્યાર્થીઓને ચોપડા આપ્યા. અને ચક્ષુદાન જેમ રક્તદાન કેમ્પ આ રવિવારે એકત્રીસ તારીખે ત્રિકોણબાગ કા રાજામાં રક્તદાન કેમ્પ રાખેલ છે. તો આવો, આપ સર્વે પણ આ રક્તદાન કેમ્પમાં જોડાવો. સાંજે પાંચથી નવનો સમય છે. આપ પણ પધારી અને અમને સહકાર આપજો. મારો કોન્ટેક્ટ કરવા માટે મારો ફોન ચોવીસ કલાક ચાલુ હોય છે. ઉમેશ મહેતા, ચેરમેન, ચોરાણું અઠ્યાવીસ પચાસ સાઠ અગિયાર, nine four two eight five zero six zero double one. આભાર.